અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં જેમ્સ ઓફ ગુજરાત એવોર્ડ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ અને જીએલએસ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સુધીર નાણાવટી, હ્યુમન રિસોર્સના કેએમ રામચંદ્રન વગેરે 16થી વધુ મહાનુભાવોને પોતાના ક્ષેત્રમાં સવિશેષ યોગદાન આપવા બદલ એવોર્ડ એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં વિવિધ ક્ષેત્રમાં અનેકવિધ લોકોએ આપેલા યોગદાનથી આજે ગુજરાતે દેશના સૌથી વિકસિત રાજ્ય તરીકેની ઓળખ ઊભી કરી છે.
ખરેખર જો રોજગારી આપવી હશે, બધા માટે વિચારવું હોય, નાનામાં નાના માણસ માટે વિચારવું હોય, તો આ જ એક જે વાઇબ્રન્ટ સમિટ આપણે કરી રહ્યા છે કે ધંધા રોજગાર માટેનું પ્લેટફોર્મ તૈયાર કરવું. અને ધંધા રોજગાર આપણા ત્યાં એટલા બધા વધારે થયા. મેક ઇન ઇન્ડિયા કરીએ છીએ આપણે, મેક ઇન ઇન્ડિયા એટલે ભારતમાં આજે તમે જેણે નોકરી માટે જતા હતા એ લોકો અત્યારે આ સ્ટાર્ટઅપના હિસાબે પોતે નોકરી માટે શોધવા નીકળેલા માણસો આજે નોકરી આપતા થઈ ગયા.
આજે એક જ દાખલો આપું કે કોઈ મેનેજમેન્ટ ભણતું હોય, કોમ્પ્યુટરનું જ્ઞાન પણ એટલું જરૂરી છે, તો એ કોમ્પ્યુટરનું પણ કોર્સ સાથે જ કરી બંને ડિગ્રી સાથે મેળવી શકે છે. આવી વ્યવસ્થા આજ સુધી વિદેશોમાં હતી, જે આ એજ્યુકેશન પોલિસીમાં લાવ્યા છે. એના માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને એમની ટીમ કે જેને આવા વિચારને ફક્ત વિચાર નહીં પણ એને અમલમાં મૂકી અને હવે કાયદેસરનું પાર્લામેન્ટમાં એક્ટ પણ પસાર થઈ ગયો છે, એટલે જે સ્વરૂપ આપ્યું છે. એટલે મારી એવી ઈચ્છા છે કે જેટલું બને એટલું એજ્યુકેશનમાં ડ્યુએલ ડિગ્રીનો કોર્સ આગળ વધે.
राइट फ्रॉम बिगिनिंग मेरा यही कहना है, we should have any youth should have big dream, and that dream, if you are very strong and committed, you can definitely fulfill it. वही मेरा मैसेज यूथ के लिए। कभी ऐसा कोई चीज़ नहीं है नहीं हो सकता है। Everything is possible, and Gujarat is a place, a land of opportunity, a land, the ecosystem, the government and the atmosphere is so nice. You can convert your dream into reality.